લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઘોઘા રોડના મફતનગર વિસ્તારના રહેણાંકી મકાનમાંથી બિયરનો જથ્થો બરામદ કર્યો, આરોપી ફરાર. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે ઘોઘા રોડના રાજારામના આવેડા પાસે આવેલ મફતનગરમાં રહેતા જયપાલસિંહ ઘનશ્યામસિંહ ગોહિલના રહેણાંકી મકાનમાં રેડ કરતા 264 બિયરના ટીન મળી આવ્યા હતા. જે અંગે લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે જયપાલસિંહ વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી, જ્યારે જયપાલસિંહ નાસી છૂટવામાં સફળ રહ્યો હતો.